હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ નક્કી ન, કે હંમેશા એને મોજમાં અને મોજમાં જ રહેવાનું. તો ફાઇનલી મિત્રો, આજ તો થઈ ગઈ છે સાતમ. તો તમને ખબર જ હશે, આની પહેલાંનો વ્લોગ તમે જોયેલો જ હશે કે અમે મારા પપ્પાના ઘરે અમે આવ્યા હતા સાતમ આઠમ કરવા માટે. તો ફાઇનલી આજે સાતમ થઈ છે ને અત્યારે અમે બધી બોન મસ્ત મજાની તૈયાર થઈ અને હવે જવાનું છે આપણે શીતળામાં જો કે પગે લાગવા માટે. તો જો આ જો તૈયાર થઈ થઈને બધા નીકળે છે, નીકળે ને એટલે આપણે શીતળામાં હાલતું થવાનું છે પગે લાગવા માટે.
માહી આમ કરે છે.
ટાટા કે દે, ટાટા કે દે,
ટાટા કીધું. અહીંયા કે ટાટા કે
ટાટા કે તો
કે ટાટા મેસીન ટાટા કે નાખી આવું હરખું હોય તો કે.
માહુ. તો અમે જો બનો બનો બધા મસ્તના તૈયાર થઈ ગયા છીએ અને આપણે હવે હાલતું થવાનું છે. અને મારા ભાભુ હતા આવે છે, જો એમને થાળી ને રૂમાલ ને એવું બધું ઢાંકીને લીધું, કારણ કે આમાં પ્રસાદી છે. જો તમારે સીતામાં છે ને પ્રસાદી આવી લઈ જવાની હોય, જો કુલર ને એવું કરવાનું હોય અને નાળિયેર હોય.
એ નાયર મેકુ રે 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 બા
તો આ રીતના થાળી લઈ લીધી છે અને આપણે જવાનું છે સીતળામાં. એ ક્યાં છે? ના તું જાય નહીં, તમે કીધું ને.
હું જાય તે બાબુ કે ઢાબા પર એમ કીધું સહી તબ.
તો કાજલબેન પણ તૈયાર થઈને આવી ગયા છે ને આ છે મારા ટીનીબેન. કાકી, તમને જ બીક લાગે?
મને બીક ન લાગતી, મારું ઉતરવું જ નથી.
તમને કઈ કે હે તો નીકળી જજો, તો કઈ કહેતા નહીં.
મને કઈ ગયા તા.
જો અમુકને છે ને બ્લોગમાં આવવાથી ના કોક વઢતા હોય, બોલતા હોય, એટલે આપણે જેને વિડીયોમાં આવવાનું હોય ને એને જ લેવી, બાકી બીજાને નથી લેતા.
આમ માસી ટાટા કહી દે પેલા.
તે
આમ આમ કઈ રહ્યા છું, આમાં આમાં ટાટા કરે.
આવવું હોય ને welcome, ન આવવું હોય ને welcome, જવું હોય જઈ શકે છે નહીં.
ટાટા કહી દે. ઘરમેર વાળા ફોટો ઉતારીને મેકલાય ને બધા ઘરમેર નો ફોટો જોવે. ઘરમેર કહેતા હતા ને.
તો આમાં ઘણા લોકોને છે ને એવો ડર લાગતો હોય કે વિડીયોમાં ઉતરવાથી મને કોક વઢશે, આમ કરશે, પણ આમાં વીડિયો ઉતારવાથી કંઈ ખરાબ છે નહીં, પણ આ બધા લોકોને છે ને ગામડાને એવું લાગતું હોય છે. જો અમારા માહુ બેન છે ને બહુ રાયડું નાખે છે, એટલે વિડીયોમાં છે ને એ બે રાયડું નાખે છે.
અમાર પાણી નાખે બેન ન નાખતી.
અમાર ભાણું બા હે, ભાણું બા.
બસ.
માહુ ક્યાં જવું છે?
આ જો ઓલા આયા છે.
અય જૈનમ, હા અમાર જૈનમ તો રહી ગયો. હાલો, તો આમાં જૈનમ ભાઈ તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. નહીં
આમ જો ભાઈ બી આયા ઉતાર.
લે આ બાજુ જો મારા ભાભી નીકળ્યા છે તૈયાર થઈને. લે લે ભાભી, તમે તો બેંગોલા નાખી લાગે છે. તો જો અમારા ભાભી પણ હે તૈયાર થઈ ગયા છે અને એ પણ થાળી લેતો, એમને પ્રસાદી હું લીધું છે.
એ રે દેખાડો ન કરે પૈસા માર સૈતાને બહુ પૂછલા.
જો એમને પણ આ સાંડલા પેકેટ ને એવું બધું લીધેલું છે.
ના સૈતાને આવી.
અને અમારા ભાભુ મોટા ક્યાં? ના ને ધાબા પર નહીં.
તો ઓલા ઘરે ન ગઈ ને, તો બધા ઓલરેડી બધા એમાં હાલતા થઈ ગયા છે. જ્યાં શીતળામાં આપણે જવાનું છે ત્યાં હાલો, ત્યાં પણ આપણે વ્લોગમાં બનાવી રહીજો. થોડોક વ્લોગ આપણે લઈ લઈશું ત્યાં.
અમારો બ્લોક લીજે.
કામ આવું જો બધા હાલવા માંડ્યા. આ સંગીતા ઓલી સાઈડ વહી ગઈ છે. જો આ છે અમારી સડિયારીની બજાર, જો કેવી ભરી છે ને મસ્ત મજાની. જો હવે ખબર પડે ને કે તમારું ગામ કેવું છે. અને આ થોડું થોડું ટ્રેક્ટર જો, આ પેલાનું બનાવેલું છે જો. આ ના હો, આપણે ગામ વખાણતા નહીં બાપા. જો એમ બધા હાલતા થઈ ગયા છીએ. અને આપણા ઘરે આપણે જો કે પેલા મારા દાદાને ઘરે ગઈ હતી, આમ મેં કે તૈયાર થયા છે કે નથી થયા. શું તો અહીંયા સંગીતા હેક ને સંગીતા ને આવી હે બાપા? ના આવી મારા બા. તો અહીંયા છે આપણું ઘર ને અહીંયા સંગીતા નથી, તો પાછું આપણે જવાનું છે. ના ટ્રેક્ટર ને બેક્ટર બધું બહાર ચેટલું પડ્યું છે જો. હે આ છે સકડો, મારા કાકાનો સકડો, મારા કાકાનો સકડો એમ. હા નથી આ તો જાય ક્યાં?
ફાઇનલી મિત્રો, આપણે શીતળામાએ પહોંચી ગયા અને શીતળામાએ અમે આવ્યા તો બહુ એટલે બહુ જ ગળદી હતી, કારણ કે આખા ગામના બૈરા આવે ને એટલે. તો ફાઇનલી મંદિર તો જો હજુ નાનું એવડું જ છે, પણ ગળદી બહુ વધારે થઈ જાય, કારણ કે આખા ગામના બધા બૈરા આવે તો ગળદી તો થવાની. અને તો હાલો આપણે પણ પગે લાગીને પછી જવાનું છે.
લે લે જે જે કરો નકર. એ માં હું આમ જોતા ફોન આમ કરો આમ. આઈ જઈને આમ આઈ હું તમે બેહને હેઠો કરી લીધું?
આમ હામું ટાંકવાનું.
જે જે કરી લીધું ને
બધા પરસેદી મંડળ લેવા જે જે ના જો ને
હું તે મેં કાઢું.
લેવાય તમ તારે હાલે કે પરસે દે.
ક્યુટ ને લઈ લો, ક્યુટ ને. વિલુડી ક્યાં ગઈ?
અહીંયા ઓલા ગાજા. હા તમારે
તો આ છે અમારે સીતરામાનું મંદિર અને જો અહીંયા છે ને આટલી ગળદી હોય રોજ વરો વર્ષ, એટલી વધારે ગળદી હોય વધારે.
જો ઉપર તો માણા હમાય જ નહીં એટલી. જોકે ઘણા બધા છે ને ખબર મંદિરે જઈ જઈને જતા રહ્યા છે ને હવે રહ્યા છે થોડા ઘણા લોકો, અને અમે બોનું પણ હવે નીકળી છીએ ઘરે. હેલો મિત્રો, તો સવારના અમે અત્યારે જો કે હાંજ પડી ગઈ છે, તો આપણે બ્લોગ વચ્ચે નહોતો ઉતાર્યો, કારણ કે આપણે બ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો, કારણ કે સુઈ ગયા હતા એટલે.
<laughs> No, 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 no.
તો જો અમારા ટીની બેન આવી ગયા છે અને આ છે અમારા કાજલ બેન ને આ કોણ છે?
સાનિધ્યા.
સાનિધ્યા.
સાનિધ્ય ટકો. કાકડી ખાય બોલ.
તો આ છે અમારા સાનિધ્યા બેન.
જોઈ લે, જો વિડિયો ઉતારે હે ત્યાં દેખાડે અમને વિડિયો ઉતારીને.
અને આ અમારો ગાંડો જો.
યા માસી આ સંભળાવતી ભાણી.
કોણ એવું?
આય રે.
તો આ અમારો ગાંડો.
આય આય રે. ઓલા ભાણબાન લઈ લે.
તો આ છે અમારા નવા ભાણુભા છે અને ભાણીબા આયા છે.
આમથી વિડિયો જોવો કેવો હોય બધા.
અને અમારા બાપુ છે. તો આ ગામત્રે ગયા હતા, એ બહારથી આયા જ છે બહાર ગામથી. હા, જો આ રહ્યો, જો જો આ રહ્યો નકરા ગાંડા જ કાઢે અમારે જો ત્રણે ત્રણે નમૂના જો. તો આ ભાણબાને અમારે એને તેડવા ગયા હતા અમારા બાબુની, અને અત્યારે આવતા રહ્યા છીએ. અને આ જો કાકડી ખાઈ જો. સાનિધ્યા, એ સાનિધ્યા, તાર મમ્મીને કહેજે હો મારો બ્લોગ જોવે કે તું આમાં છો એમ. જો અમારે ભારતીબેને કપડાં બદલાઈ નાખ્યા ને એ આવતા રહ્યા છે કપડાં બદલાવી ને થાકી ગયા જો બહુ કામ કર્યું ને એટલે. કેટલું કામ કર્યું? બધે નકરી બે આવા છે તો બધે નકરે બે આવા જઈ જઈને થાકી જાય છે આજ. એમે દેન મજાનો આરામ કર્યો આજ બોલ. તો અમે હેને હુઈ ગયા હતા, આજે હમણાં જ જાગ્યા અને પાછા આવીને દાદાના ઘરે ને કાકાના ઘરે. અત્યારે કામ તો કઈ હોય નહીં, તો એ રીતે બેવાનું બોનું બોનું બધા આટા મારીને બધા વાતો કરી.
ખાવાના ટાઢા ઢેબરા.
હા, જો ખાવાના તો ટાઢા ઢેબરા.
પાવભાજી મગાવી, ચિંતા ન કરશો.
હું મંગાવ્યું હે?
પાવભાજી મગાવી હે, પાણીપુરી મગાવી હે.
ઓહો, કાજલબેન એમ કે હે પાવભાજી મંગાવી છે, પાણીપુરી મંગાવી છે, તો ટાઢું નહીં ખાવું.
વરસાદ આવે તો
જો આ બોલો બોલો હાલો.
વરસાદ આવે નો આવે પાણીપુરી તે પાવભાજી.
હાલો, વરસાદ આવે તો નોય આવે. હાલો.
આવશે આવશે, ચોટીલા ગયા.
એમ કે હે વરસાદ આવે તો નોય આવે, તો ટાઢું ખાવું જ પડશે.
ના, ચોટીલા ગયા લેવા તને કહું, ચોટીલા લેવા ગયા એટલે આવશે.
આ જો મારે કૂદકા મારે જો. ક્યાં લેવા ગયા હે?
ચોટીલા લેવા ગયા એટલે આવશે.
તો જો ચોટીલા લેવા ગયા છીએ, આવે તો આવે, નક્કી ન કે આવે વરસાદના કારણેથી. જો કે મારે વરસાદ અહીંયા ચાલુ થઈ ગયો છે એટલે.
વરસાદ હજી આવે? કાલ છે ને મારા બાન કેળા લેવા જવું.
તો બહાર એના હજુ વરસાદ ચાલુ જ છે, વરસાદ હજી બંધ નથી થયો. જો કે અમે વરસાદ આવ્યો નથી, આ પેલો વેલો આવ્યો છે, હજુ આવ્યો નથી વરસાદ.
અને હા મિત્રો, એક વાત તો તમને કહેવાની રહી જ ગઈ કે અમે તૈયાર બધા થયેલા હોય એટલે અમારે આ કામ તો પહેલાં કરવાનું હતું, રીલ્સ ઉતારવાનું તો રહી જ ગયું હતું.
No, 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 no.
તો અમે શીતળામાં આવી અને સીધા આપણે રીલ્સ બનાવવાનું ચાલુ કરી દીધું હતું ને અમે જો મારી બોનું ને મારા ભાભીને બધા છે ને રીલ્સ બનાવવાનું ચાલુ કર્યું હતું અને રીલ્સ પણ બનાવી આપણા ઇન્સ્ટાગ્રામમાં આવેલી છે, તો જોઈ લેજો. અને હા, આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાની.